Charotar વિદ્યામંડળના અધ્યક્ષ તથા સીવીએમ યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ એન્જિનિયર ભીખુભાઈ પટેલના વડપણ તથા માર્ગદર્શન હેઠળ બિરલા વિશ્વકર્મા મહાવિદ્યાલય ખાતે પ્લેટિનિયમ જ્યુબિલી સેલિબ્રેશનના ભાગરૂપે તારીખ અઠ્યાવીસથી ત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ દરમિયાન Women in Science and Technology બે હજાર ત્રેવીસ ક્રિએટિંગ સસ્ટેનેબલ કરિયર વિષય પર ઇન્ટરનેશનલ કોન્ફરન્સ હાઇબ્રિડ મોડમાં યોજાશે. આ પ્રસંગે સંસ્થાના પ્રિન્સિપાલ ડોક્ટર ઇન્દ્રજીત પટેલે જણાવ્યું હતું કે વર્ષ બે હજાર પંદરમાં લોન્ચ થયેલ તથા અઠ્યાવીસથી ત્રીસ જાન્યુઆરી વર્ષ બે હજાર સોળમાં BVM ખાતે યોજાયેલ Women in Science and Technology Creating Sustainable કરિયરમાં ત્રણસોથી વધુ રિસર્ચ પેપર પબ્લિકેશન અને દેશ વિદેશમાંથી પાંચસોથી વધુ ડેલિગેટ્સ એ ભાગ લીધો હતો.
Uh, my name is uh, Doctor Trupti Desai. Uh, I am convener of uh, this conference. Uh, આચાર્યશ્રીના જણાવ્યા મુજબ બે હજાર સોળ સત અઢાર અને વીસ ત્રેવીસમાં આ જ સેમ કોન્ફરન્સ અમે આયોજિત કરી છે. આ કોન્ફરન્સનો મેઇન ઓબ્જેક્ટિવ વિવિધ કાર્યક્ષેત્રમાંથી આવતી મહિલાઓને પ્રોત્સાહન પૂરી પાડવાનો છે, જેથી કરીને પોતાના સંશોધન વિશ્વ ફલક પર અને તજજ્ઞો દ્વારા એનું એક પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવે અને એમના રિસર્ચ પબ્લિકેશન, સંશોધન પત્ર રજૂ કરી અને એમને ડિસ્કશન કરવાનો પૂરતો અવકાશ મળે અને મહિલાઓને પ્રાધાન્ય મળે એવો એક અમારો પ્રયત્ન રહેશે. આગળની પણ ખૂબ સફળ સંચાલન કર્યું છે અમે સોળ અને અઢારમાં, અને અમને મહિલાઓ તરફથી અને વિવિધ સંસ્થાઓ, એકેડેમિક, ઇન્ડસ્ટ્રી દ્વારા ખૂબ જ સારો સહયોગ મળ્યો છે. અમારો પ્રયત્ન મહિલાઓને પ્રોત્સાહન આપવા સાથે એમને કનેક્ટ કરવાનો મેઇન રહેશે, જેથી કરીને એમનું જે રિસર્ચ વર્ક છે એ યોગ્ય પ્લેટફોર્મ પર એમના વિચારો રજૂ કરે, એમને પોતાને એની સંશોધનની ઓળખ મળે, પબ્લિકેશનના ચાન્સીસ મળે અને એમને જે એમના સંશોધન માટે માર્ગદર્શન પૂરું પાડે, એવો અમારો ખાસ ઉદ્દેશ્ય છે. અને એ રીતે અમે એમને એન્કરેજ કરવાનો પ્રયત્ન કરીએ છીએ. એને માટે મારી ટીમ સોળ, અઢાર અને વીસમાં અમારી સેમ ટીમ સફળ થઈ છે અને બધા રાત દિવસ એના માટે ખૂબ જ સારું કામ કરી રહ્યા છે અને ખૂબ જ સારો સહકાર દેશ વિદેશથી તેમ મળી રહ્યો છે. બધી સંસ્થાઓ દ્વારા, ઇન્ડસ્ટ્રી દ્વારા ખૂબ જ સારો સહયોગ મળી રહ્યો છે અને અત્યારે પણ અમારે three hundred plus research paper અમારી પાસે ઉપલબ્ધ છે, જેમાં બધા પોતાના જુદા જુદા એરિયાઝમાં પોતાના વિચારો રજૂ કરશે અને સંવાદ કરશે.
વિદ્યામંડળ સંચાલિત બિરલા વિશ્વકર્મા મહાવિદ્યાલય ખાતે આગામી તારીખ અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ ડિસેમ્બરના રોજ International Conference on Women in Science and Technology for Sustainable Career Development માટેનું આયોજન કરવામાં આવેલ છે. આ આયોજનમાં ચારુતર વિદ્યામંડળ, બીવીએમ, બીવીએમ ભૂતપૂર્વ વિદ્યાર્થી મંડળ, વીસ કરતાં ઉપરાંત ઔદ્યોગિક કોર્પોરેટ્સ અને ત્રીસ કરતાં ઉપરાંત એકેડેમિક સંસ્થાઓ જોડાયેલી છે. આ સંસ્થાઓમાં દેશ વિદેશથી ત્રણસો ઉપરાંત રિસર્ચ પેપર્સ પબ્લિશ થશે, પ્રેઝન્ટ થશે અને એનું ડેમોન્સ્ટ્રેશન થશે. સમગ્ર કોન્ફરન્સ દરમિયાન એકેડેમિક ક્ષેત્ર, સામાજિક ક્ષેત્ર અને ઇન્ડસ્ટ્રી ક્ષેત્રમાંથી અમે તજજ્ઞો બોલાવીને આ ત્રણેય દિવસ કીનોટ સ્પીચ, ઇન્વાઇટેડ લેક્ચર્સ અને મોટિવેશન લેક્ચર્સનું પણ આયોજન કરેલું છે. ભૂતકાળમાં પણ આ પ્રકારના બે સોપાનોનું આયોજન બીવીએમ માટે દ્વારા કરવામાં આવેલું છે. વુમનને ડેડિકેટેડ પ્રકારની કોન્ફરન્સ કદાચ બીવીએમ પ્રથમ હશે કે જે વુમનને ડેડિકેટેડ આ પ્રકારની આંતરરાષ્ટ્રીય કોન્ફરન્સ હોય. સદર કોન્ફરન્સને સફળ બનાવવા માટે વુમન ડેવલપમેન્ટ સેલ બીવીએમના હોદ્દેદારો, ચારુતર વિદ્યામંડળના અધ્યક્ષ શ્રી ભીખુભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ તમામ વિદ્યાર્થીઓ, અધ્યાપક મિત્રો અને આ આ આયોજનની કોર ટીમ સતત મહેનત કરી રહી છે. અમને આશા છે કે આ કોન્ફરન્સ દ્વારા જે પણ ફાઇન્ડિંગ્સ મળશે તે વુમન એમ્પાવરમેન્ટ માટે માત્ર એક સાયન્સ અને ટેકનોલોજીમાં નહીં, પણ સામાજિક ક્ષેત્ર હોય, લીડરશીપ હોય અથવા તો ગવર્નન્સ હોય, તો એમાં આગળ વધવા માટે બહેનોને પ્રેરણા મળશે, પ્રોત્સાહન મળશે. અને આ જે પણ રિસર્ચ પેપર્સ છે એ દરેક ડોમેન હોય, સિવિલ હોય, mechanical, electricals, computer, I T, robotics, automation, medical health, biologicals, physics, આ દરેક વિષયોને આવરી લેવામાં આવ્યા છે અને સંશોધકો પોતાના સંશોધન આ ત્રણ દિવસ દરમિયાન રજૂ કરશે. મને કહેતા આનંદ થાય છે કે આ કોન્ફરન્સમાં અંડર ગ્રેજ્યુએટ વિદ્યાર્થીઓ પોતાના પ્રોજેક્ટ્સ, એમટેક સ્કોલર્સ પોતાના ડેઝર્ટેશન અને પીએચડી સ્કોલર્સ પોતાના સંશોધનને પોતાના ગાઈડના માર્ગદર્શન હેઠળ રજૂ કરી અને પોતાને પણ વિશ્વ ફલક પર આગળ લઈ જવા માટે એક પ્રોત્સાહન પૂરું પાડશે. આ કોન્ફરન્સના જે પબ્લિકેશન છે એ વેબ ઓફ સાયન્સ અને એલ્સવેર જેવી જર્નલ્સમાં પબ્લિશ થશે, જેથી અધ્યાપકોને અને કોન્ટ્રીબ્યુટર્સને પણ પોતાના જે કેરિયર એડવાન્સમેન્ટ હોય અથવા તો પોતાનો જે રિસર્ચ ઇન્ડેક્સ હોય એમાં વધારો કરવાનો અવકાશ પડશે. મને આશા છે કે આ ત્રણેય દિવસ દરમિયાન દરેક જે પાર્ટિસિપન્ટ્સ છે એ ત્રણસોથી વધારે પેપર્સ અને પાંચસોથી વધારે પાર્ટિસિપેશનની અમે અપેક્ષા રાખીએ છીએ. સદર કોન્ફરન્સમાં એઆઈસીટીઈ, ડીએસટી, જીટીયુ, ઇસરો, બ્રહ્માકુમારીઝ અને બીજા ઘણા બધા કોર્પોરેટ ક્ષેત્રમાંથી અમે તજજ્ઞોને આમંત્રણ આપ્યું છે. એ સૌએ અમારે આમંત્રણ સ્વીકાર્યું છે અને આ કોન્ફરન્સ હાઇબ્રિડ મોડમાં, એટલે પ્રત્યક્ષ અને ડિજિટલ પ્લેટફોર્મમાં આયોજન કરવામાં આવ્યું છે. મને કહેતા એ પણ આનંદ થાય છે કે આયોવા સ્ટેટ યુનિવર્સિટી અને ઇલિનોય સ્ટેટ યુનિવર્સિટીના તજજ્ઞો પણ ડિજિટલ માધ્યમ દ્વારા આ રિસર્ચ કોન્ફરન્સના પાર્ટિસિપન્ટ્સને યોગ્ય પ્રોત્સાહન અને માર્ગદર્શન પૂરું પાડશે. આ કોન્ફરન્સના આયોજન બદલ ચારુતર વિદ્યામંડળના અધ્યક્ષ, ભૂતપૂર્વ વિદ્યાર્થી મંડળ અને સંસ્થાના તમામ અધ્યાપકો અને વિદ્યાર્થીઓનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ.